રામ રામ ને સીતારામ, કેમ છો બધા? મજામાં મજામાં જ છો. મારા નવા બ્લોગમાં બધાને હાર્દિક સ્વાગત છે. તારમાં જો સવાર થઈ ગયું છે અને આપણે ઘરે બધું કામકાજ પૂરું કરીને વાડીએ વી આવ્યા છે. અને હાલ બાજુ સરસ મજાનું બધે વાળી નાખ્યું છે અને બળદને નીણ પણ નાખી દીધી છે. અને આપણે ટ્રેક્ટર લઈને અમારી બેનની કુટી લઈને આવ્યા છે. અને અત્યારમાં જો અહીંયા કાલ વરસાદ નતો આવ્યો, કાલ વરસાદ આવ્યો તો બહુ અને પવન પણ બહુ હતો, તો આ બધે ફૂલડા પથરાઈ જશે. બધા ફૂલમ તો અમુક અમુક ફૂલડા જે છે અને હાલ બધું લાલ જમીન થઈ ગઈ છે. મારા આમ જો કપામાં આટો મારવા જશે કે હાથી હાલે છે કે નહીં, તો બધું પી ગયું છે. તો આપણે તુરને એવું વાવવાનું છે વરસાદનું, એટલે વરસાદ આવે છે એટલે હવે બધે ભીનું થઈ ગયું એટલે ઉગી જાય. અને આપણે જો બકાલું આવડું થઈ ગયું છે. અને આ બાજુ મરચી છે એ ઝીણી ઝીણી થઈ ગઈ છે. અને પપૈયા જો પાકતા જ હોય દરરોજ એકાદું પાકતું જ હોય. અને હાલ બાજુ ફુવારા આપણે મૂક્યા હતા, એ હવે કાંઈ ફુવારા શરૂ કરવાનો નથી, વરસાદ આવી ગયો છે. અને કપા પણ જો આવડો આવડો થયો છે. અને જો સરસ મજાનું વાતાવરણ છે અત્યારમાં, વાદળછાયું વાતાવરણ અને ઠંડો પવન પણ આવે છે, તો મજા આવે. હવે તો આપણે તુજને એવું સોંપવાનું છે અને મઠિયો કપાસ સોંપવાનો છે, તો હવે સોંપવા મળે. મારી બેનની જો ક્યાંક ખાલા હોય ને આ કપાસિયા સોંપે છે, મઠિયો કપાસ સોંપવાનો છે. અને મારા બાએ જો રાખવાળા કરી નાખે છે, એટલે આમ કપાસિયો અલગ પડે ન કરતો મઠિયા કપાનો કપાસિયો કંઈ અલગ પડે ને, એટલે જો બીબે હાલીને જાય છે. હવે ક્યાંક ખાલા હોય ને બુરી દે, તો અહીંયા ખાલું છે, તો હવે આપણે અહીંયા કપાસિયો સોંપી દેવી. એમ બુરી દીધો કપાસિયો, જ્યાં જ્યાં ખાલા હોય ને બુરી દેવી. એટલે જો કપાસ છે તો આપણે એટલા જ્યાં ખાલા હશે એને આપણે કપાસિયા સોંપી દેવી. મારા બા વાડીએ જો બકાલું ને બધું સોંપવાનું છે, તો બકાલું ને એવું બધું મથે છે, તો હવે આપણે પણ કપાસિયા સોંપવા મળી. જો કપાસિયા સોંપતા હતા ને વરસાદ આવી ગયો છે, તો હવે આપણે અત્યારે નાસ્તાનો ટાઈમ પણ થઈ ગયો છે, તો હવે આપણે બધા વાડીએ જઈ દઈશું ને અમારા દક્ષાબેન બધા જો હાલ આવે છે. અને વરસાદ પણ જો આવવા મળ્યો છે બહુ. અને માંડવી જો આવડે આવડી જે ઉગી છે, આવડે આવડે થઈ છે અને ક્યાંક ક્યાંક ઉગી છે ને ક્યાંક ક્યાંક હજી કાંઈ ઉગી નથી. મારા બાઈની જો હાલ આવે છે, જે વરસાદના પલ્લી જાહે, વરસાદ પણ બહુ આવ્યો છે. નાસ્તામાં આપણે જો ભેળ બનાવીશ તો ભેળ ખાઈ લેવી, કેવી સરસ મજાની ભેળ છે, તો હાલો બધા ખાવા. વાડીથી ઘરે વી આવ્યા છે અને જો બપોરનું ટાણું પણ થઈ ગયું છે, તો હવે સાડા બાર જેવો ટાઈમ પણ થઈ ગયો છે, તો બપોરા કરવાના છે. તો મારી બેને રાંધી નાખ્યું છે, મારા પપ્પાની ગયા છે, આપણે બળદ નવા લેવાના છે, તો ગયા છે, તો આપણે હવામાં આવવાનું છે. તો આપણે સરસ મજાનું કાંઈક ખારું રાંધવાનું છે, તો આપણે જો બટેટાનું શાક બનાવ્યું છે એમાં, અને મારી બેન જે રોટલા કરવા ગઈ છે અને આપણે રવો બનાવવાનો છે. અને જાંબુડા હવે છેલ્લા જાંબુડા છે, પછી જાંબુડા બધા પૂરા થઈ જાય, વરસાદના બગડી જાય ને અડધા કરી જાય. તો હવે આપણે રવો ને એવું બનાવી નાખીએ તો અમારા મામીને બધા આવી જાય ને પછી આપણે બધા બપોરા કરવા બેસી જઈશું. અને બેનને ઓલપા નીણ છે એ ઘરમાં નાખે છે અને અલ્પા બળદને બાંધવાના છે, નવા બળદ લાવવાના છે એટલે. અને મારી બેન ઓલા ઘરે જો રોટલા કરવા બેસે રસોડામાં. પાણી જો આવી જશે અને હવે જો બધા બપોરા કરવા બેસી જશે અને ઢાંઢા પણ આવી જશે. હવે બધા જો બપોરા કરવા બેસી જશે. હવે જો બળદ આવી જશે ને આપણે બાંધી દીધા છે ને ગોળ ને એવું આપી દીધો ને સાંદલો પણ કરી દીધો છે અને જો નીણ પણ નાખી દીધી છે. જો નવા બળદ લાયા છે. તો હવે આપણે બપોરા કરી લેવી, મામાની કરી લે પછી આપણે પણ કરી લેવી. આપણે આવી જશે ઘરેથી વાળી આવી આવ્યા છે અને આપણે અહીંયા જો બળદ બાંધ્યા હતા એ મારા મામાની લઈ જશે અને આપણે નવા બળદ લઈ આવ્યા છે. અને બધા જો કપાસ સોંપવા આવ્યા છે, બધા જાય છે કપાસ. સવારમાં વરસાદ આવી જાય એટલે કાંઈ અડધા બાકી રહી જાય. તો અત્યારે સોંપવામાં ગોપીબેન આવ્યા છે બપોર પછી આપણે જો ગુવાર વાવ્યો સોંપ્યો હતો તો આવડો આવડો છે. જો બધા હાયલા જશે કપાસિયા સોંપવા, ડૂલ બુરવાના છે. હવે જો બધા હાયલા જશે તો હમણે થોડાક રહી જશે કપાસિયા, તો હવે આપણે બધા સોંપી દઈશું. ને એટલે આપણે બધા ડૂલ બુરવાના હતા એ બુરાઈ જશે અને જો સાટા પણ આવવા મળ્યા છે. તો હવે આપણે ઘરે જવાનો ટાઈમ પણ થઈ જશે. તો આ બધા જો હાલવા મળ્યા છે. અમારા ગોપીબેનને આજ બપોર પછી લઈ લીધા હતા આપણે ડૂલ બુરવા અને અત્યારે જો સાટા આવવા મળ્યા છે અને બધા ડૂલ બુરાઈ જશે અને હજી કાંઈ સાંજ થઈ નથી તો હવે આપણે કાંઈ વાડીએ કામ નથી અને હવે તો ઘરે જવા દેવાનું છે. તો હવે મને આપણે હારીને જવાનું છે કામ પણ ફોન કરીશું એટલે આવશે તેડવા. તો આપણે હવે જવા દેવી ઘરે. આપણે બધા જો વાળું કરી લીધી છે અને વાસણ પણ ઉટકી નાખ્યા અને પથારીને એવું બધું કરી નાખ્યું છે. અને અમારે ગોપીબેન જો આઈસ્ક્રીમ અમારે ગોપીબેન બનાવશે. પહેલાં દૂધ ઉકળવા મૂકી દેવાનું છે ને એમાં મોરસ પણ નાખી દીધી છે અને આવું જો ધરાકને એવું નાખવાનું છે. અને આ છે આઈસ્ક્રીમનો પાવડર છે, તો તમારે કોઈને બનાવવો હોય તો આવો પાવડર લઈને બનાવજો. જો દૂધ ગરમ થઈ જાય પછી આપણે એમાં પાવડર નાખી દીધો છે અને પછી આપણે ફ્રીજમાં મૂકી દઈએ અને હવે જામી જાય પછી સવારમાં આપણે ખાવાનું. તો આજનો દિવસ કંઈક આપણે આવો રહ્યો. કોમેન્ટમાં કહેજો કે કેવો લાગ્યો, પસંદ જ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર ન હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફ્રી મળીશું નવા વ્લોગમાં. Bye bye.